બધી માતાઓ ડરતી હોય ને મારી જોડે બેડામાં એક માતા એવી છે ને, સતપુરુષ છું. મારા બેડામાં અત્યાર સુધી હાજરીનું રહસ્ય કઈ કીધું નથી મારી. જો મારી આ માતા રસ્તો બતાવી દે હાજરી, તો માતાનું આ ધરતી પર કળિયુગમાં નામ થાય. સતપુરુષ છું.
માળી આ ગોગા મહારાજ મસાણી મેલડીનો અમાર નરસા કરીને ધામ છે. આ રસ્તો બતાવ્યો તો પછી અઠવાડિયા પછી દુઃખ વધી ગયું.
આ સોગન ખાઈ મારે આ ચામુંડાની સોગન ખાઈને બોલું છું, હિંમતસિંહ એના ભક્તિ રામાયણ ગોઠવી છે, એના જેવું કોઈ ઓછી નથી મારી. એટલી ભક્તિ થઈ ગઈ છે ઘરમાં. બાકી તો માતા મારી જોડે એવી છે ને, મસોણી શિકોતર ભલોણી ઢેકણી માતા છે માતા, એને નાહવું પડે મારી.
તું આટલી સતવારી હોય તો તું બતાવી દે ને. તું આટલી જબરી હોય, મહાકાળી બોલતી હોય કે પછી મશાણી હોય તો તું બતાવીને તારા ઘરમાં દુઃખ કેમ છે? મારા પાસે આવવાની જરૂર શું પડે તને? તું એટલી જબરી માતા તારા ઘરે બેઠી હોય તો મારા જેવી મશાની મેળી પાસે આવવાની તને શું જરૂર પડી? તમારા કુટુંબમાંથી અથવા તમારા ઘરોમાંથી જ ખીલા મરાયા હતા?
કિલ્લા તો ચોકી મરાઈ છે, આમાં ગોવા આવ્યા હતા, અમુક મરાય છે.
પેલા ઓળખો, દેવને ઓળખો, દેવી દેવતાને ઓળખો, ઓળખવું પડે, સમજવું પડે કે આ દુઃખ કેમ આવે છે.
બાકી માતાઓ તો ઘણી છે, મસાણી બોલે, હે મહાકાળી બોલે છે હજુ. એ મહાકાળી આવી કઈથી મારી?
એટલા માટે કહું છું કે જો તારો ન્યાય કરાવવાનો હોય ને તો એકદમ શાંત થઈ જાય તો તારો ન્યાય થશે.
રામ રામ માતાજી, રામ રામ માડી, રામ રામ. પંચમહાલ જિલ્લો, ગામ સુરતથી હિંમતસિંહ બોલું માતાજી. વીસ પચીસ વર્ષથી ઘરની અંદર તકલીફ છે માતાજી. મને પણ દુખાવો થાય છે, રેજણમાં થાય, ખભામાં થાય. બાબો મોટો એ પણ ઘોડા જેવો છે. એક દીકરી છે, એનો આદમી પણ ઓફ થઈ ગયો, એ પણ કે દુઃખી છે. આ ભાઈને પણ તકલીફ છે, મારો બાબો જ છે. આ બધા ઘરની અંદર તકલીફ થાય છે માતા, તો રસ્તો બતાવો મારી, જ પ્રાર્થના. બીજું શું? દુઃખ દૂર થાય મારીની કૃપાથી, રસ્તો મળે.
બીજો
કટાકટ અવાજ આવે છે માતાજી જોર ડેલી.
ધાબામાં અવાજ આવે માતાજી ઘરની ઉપર.
રાત રાતે સાડા આઠ નવ વાગે ચાલુ થાય એટલે રોજ અવાજ ચાલુ થઈ જાય ધાબા પર ઘર. એટલે બે ઘર બનાવેલા છે અમારે, બે ભાઈ છીએ અમે.
જો તમારા કુટુંબમાંથી અથવા તમારા ઘરોમાંથી જ ખીલા મરાયા હતા?
કિલ્લા તો ચોકી મરાઈ છે, આમાં ગોવા આવ્યા હતા, અમુક મરાય છે.
એ ચોકીવાળા દેવ છે બધા.
બરાબર છે મારી.
હવે આ ચોકીનું પેલા સમાધાન કરજો, કારણ કે એક વખત ખીલા મરાવો ને એટલે ખીલાવાળા દેવી દેવતા હોય, એટલે ખીલાવાળા દેવી દેવતા તો પેલા ના હોય, પણ પોતાની માં હોય ને એ બંનેના ઝઘડા થાય, એટલા માટે તમારા ઘરમાં ઝઘડા થાય. એટલા માટે એ પહેલા એ ચોકીવાળા દેવનું સમાધાન કરવાનું થાય. પેલા એ ચોકી કાઢવી પડે તમારે. જો હાલ ચોકી છે, ચોકી હોય, મૂળો હોય,
અમુક કાઢી મૂક્યા છે મોટા ભાગના.
કાઢ્યા છે, બીજા રહી ગયા હોય કદાચ એવું લાગે.
કાઢી નાખ્યા છે માડી.
તો બીજા રહી ગયા હોય તો એ જુઓ અને એક વખત એને જમાડજો અને ત્યાર પછી એનું સમાધાન કરજો. પણ એક વખત એ ચોકીવાળા દેવને ઘરની બહાર જમાડજો અને એ ખીલા જે પણ કંઈક હોય એને કોઈ પણ સફેદ કાપડમાં લઈને એને કોઈ પણ જગ્યાના ત્રણ રસ્તે અથવા ચાર રસ્તે જઈને મૂકવાના, જેથી એમના દેવી દેવતા જાય. પણ એક વખત તમારે જમાડવાનું.
બરાબર.
ને બીજું કે તમારી કુળદેવી, તમારી કુળદેવીનું તમારે સમાધાન કરવાનું થાય ને તમારા ઘરમાં કોઈ પારકી માતા તમે બેસાડી છે, પારકી માતા ખબર પડે? કોઈ બહારથી લાવ્યું હોય,
નહીં માડી, તો સિકોતેર કરીને બેહાડી.
બહારથી કોઈ લાવ્યું હોય એવી સિકોતર બેસાડી કોઈના કહેવા પ્રમાણે.
હા હા
તમને આશાપુરા માતાની ઓળખાણ ખરી
હા માડી.
ખરી વાત.
કે આજ લગીને કોઈ ઓળખાણ આપી નથી?
ના માડી,
આપી આપી આપી.
આપી છે? તો આશાપુરા માતા છે એની ભક્તિ ધીમે ધીમે ચાલુ કરજો. એક વખત આશાપુરા માતાને ઘરની બહારથી વધાઈને અંદર લેજો, બરાબર?
બરાબર.
અને ચૈત્રી નવરાત્રી આશાપુરાની ભક્તિ ચાલુ રાખજો, પણ એની પહેલા આ ચોકીવાળા દેવનું સમાધાન કરજો. બીજું કે તમને કોઈ શિકોતર બતાવી હોય, શિકોતર બેઠી હોય તમારા ઘરમાં, પણ એ કદાચ હું માતા એને ઊભી ભારું છું, એ પણ હમણાં હાલ ઊભી છે.
હા.
કારણ કે તમારા ઘરમાં જ્યાં લગીને આવા ચોકીવાળા દેવ હોય, તમે આજ લગીને કોઈના કહેવા પ્રમાણે કેટલું કરાયું હોય અને આના કારણે જ તમે દુઃખી થતા હોય. એટલા માટે ખાસ કે પહેલા એ ચોકીવાળા દેવનું સમાધાન કરો, તમારી આશાપુરા માતાનું સમાધાન કરો, પછી આ પારકી માતાનું શોધો. કોઈ ઉગતાની મેડી વિશે કંઈ ખબર ખરી? સૂર્યના રથવાળી કોઈ માતાની વિશે કંઈ તમને ખબર ખરી?
ના માડી. ના
આજ લગીને ઓળખાણ જ નથી.
ના માડી.
એક વખત તમારી પેઢીની તરીકે અપનાવજો ઉગતાની મેલડી માતા, પેઢીની તરીકે, તમારી પેઢીની માં છે. બીજું કોઈ નામ આપું તો ખબર પડશે ખરી? મેં તને હું કહું કે કઈ નામ તને ખબર હોય તો તને ખબર ખરી?
જાણતા હશો તો કહીશું.
નામ વિશે કોઈ નામ બતાવું અથવા તો તને એને ખબર પડે?
હા માડી, ખબર પડશે, જાણતા હશો તો કહીશું.
મગન કરીને કોઈ હતું?
માડી, આ ઉતાની મેલડી તમે કીધું છે એના વિશે અમે જાણવું છે, કઈ પેઢીમાં કેવી રીતે કોણ પૂછતું હતું માડી, અમને ખબર નહીં.
જો આ મગન વિશે છે ને તમને ખબર હોય કે ના ખબર હોય, પણ તમારી આજુબાજુમાં તમે તપાસ કરશો ખરા? તમારા કુટુંબમાં અથવા તમારી કોઈ આજુબાજુવાળી જગ્યા હોય, તમારા ઘરોની જગ્યા હોય, ત્યાં એની તપાસ કરજો, બરાબર? ભલે. બીજું કે ઉગતા બોરની મેલડી માતા વિશે જાણવું છે?
હા માડી.
એ તમારી પેઢીની માતા છે કે જે તમારા બાપ દાદાએ પૂંજેલી માતા છે, કે તમારા વડીલો અસલ એની તમારા વડીલો ભક્તિ કરતા. કોણ? કે તમારા બાપ દાદા, કે જે તમારા જૂના વડીલો હતા ને, એવા જૂના વડીલોની પેઢીમાં તું જોવા જઈશ ને, જૂની પેઢીમાં, તો તમારામાં પહેલા એક જ દાદાનો વસ્તાર કહેવાતો કે તમારામાં એમ મૂળ બે દાદા, પણ એમાંથી એક દાદાની વસ્તી નહીં, એટલે મૂળ તમારો એક દાદાનો વસ્તાર કહેવાય.
હા માડી. હા માડી.
પાંચ ભાઈ કોના થતા હતા? એમાંથી એક ભાઈની વસ્તી ને એમ ચાર કહેવાય.
એટલે એમ પાંચ થતા હતા માળી કે છે.
બરાબર? એક વખત આ ઉગતા પોરની મેલડી માતાને અપનાવો અને ધીમે ધીમે આનું સમાધાન કરજો.
હા માડી.
બીજું કે કોઈ તમારી દોઢ વીઘાની જગ્યા ખરી? કોઈ દોઢ વીઘાનો પટ્ટો પડતો હોય,
બનાવેલું મકાન બનાવેલું મારી.
જે મકાન બનાવેલું છે માડી એ ખરું.
પણ એટલી એવી જગ્યા હોય કે દોઢ વીઘા જેટલી તમને લાગે કે એમાં એવી જગ્યા હોય તમારી કોઈ, કે જગ્યા પર ત્રણથી ચારથી પાંચ ઘર હોય એવી જગ્યા, એવી કોઈ જગ્યા વિશે ખબર? તમારી પોતાની હોય, કોઈ બીજાની નહીં, તમારી માલિકીની હોય, અથવા તમારું ખેતર હોય, અથવા કોઈ તમારી જમીન હોય એવી, એના વિશે તમને કઈ ખબર?
માડી અમે રહીએ છીએ એ આજુબાજુ ઘરો ખરા, એ હિયારી જમીનમાં છે રહીએ છીએ.
એ તમારી હૈયારી જગ્યા પર છે?
હા.
કેટલા ઘર થાય ત્યાં?
તે આમ તો એ ચાર પાંચ ખરા માડી.
ચાર પાંચ ખરા?
ખરું માડી.
મેં એ જ વાત કરું છું, કારણ કે તમારા મગજ નહીં ચાલતા, કારણ કે તમારા મગજ પર ગોગા મહારાજ બેઠા છે. એટલે જ્યાર લગીને ગોગા મહારાજનું સમાધાન નહીં કરો ને ત્યાર લગીને મારી વાત તમને અડવા નહીં દે, તમારા મગજમાં ના જાય. કદાચ તમે અહીંયા બેઠા હોય પણ તમે અહીંયા નથી બેઠા એમ જ કહેવાય ને, કારણ કે જેમ મેં બોલું ને તેમ તમારે પ્રતિક્રિયા આપવી પડે. જેમ હું બોલું ને એમ તમને ખબર પડવી જોઈએ, મગજમાં આવવું જોઈએ, એવા જાગ્રત બનવું પડે. એટલા માટે ખાસ કે એ જે જગ્યા છે ને તમારી, એ મશાની મેલડી માતાની જગ્યા છે, પૂર્વજની જગ્યા છે, તમારી હૈયારી જગ્યા કે જે ચાર પાંચ ઘર હોય. બરાબર?
બરાબર માડી.
તમારો જૂનો વાડો ખબર પડે તમને? વાડો હોય, એ વાડાની જગ્યા કોની હતી એમ ખબર છે?
લીધેલું, હા, પેલું લીધેલું વેચાણ પાછું આપી દીધું માતાજી, પાછું આપી દીધું માતાજી,
પાછું આપી દીધું છે માડી.
પણ મારી વાત બરાબર ને?
બરાબર છે, વાત સાચી.
એ વાડાવાળી જગ્યા વેચાણે લીધું હતું એ જગ્યા, પણ એ વેચાણે લીધેલી જગ્યા પણ હજુ પણ એ દેવી દેવતાનો વાસ છે એ જગ્યા પર.
હા, હા.
તે એક કામ કરજો, એક આશાપુરા માતાનું ચાલુ કરો હમણાં હાલ, બરાબર? ઘરની બહારથી વધારીને અંદર લો પાછી. શિકોતર માતા કોઈ બતાવી હોય તો એની ભક્તિ ચાલુ રાખો અને શિકોતર માતાને બી એક વખત વધારીને પાછી અંદર લો, બરાબર? બીજું કે એક ઉગતા પોરની મેલડી માતાની ભક્તિ ચાલુ કરો, બરાબર? પછી એક મશાની મેલડી માતાના પૂર્વજ, આનું તમારા ઘરમાં દુઃખ બોલે એટલે મશાની મેલડી માતાના પૂર્વજનો હક જાય, એટલા માટે એની જગ્યા પર રહો છો તો એની જગ્યા પર એની સંભાળ રાખવાની જવાબદારી તમારી. એટલા માટે એક મશાની મેલડી માતાના પૂર્વજ આની ભક્તિ ચાલુ કરો અને આનું સમાધાન કરો.
એ ભક્તિ બહાર કરી
ભક્તિ માડી આપણે ઘરની લાગે મસાણી માતા પેઢીની.
કોટલા પર.
તમારી પેઢીની મશાની મેળી કે જે તમારા પૂર્વજનો હક અધિકાર લે,
તો મારી આ સિકોતરનો રસ્તો જો બીજો તો બતાવ્યો, પણ તમારે કહેવા પ્રમાણે શું છે? સિકોતર પૂજવી જોઈએ ઘરમાં?
તમારી પેઢીની જ શિકોતર છે, કોઈ બહારની નથી. મશાની મેળી માતા અલગ. કોઈ તમને મશાની શિકોતર બેસાડી હોય તમે તમારા ઘરમાં મશાની શિકોતર તરીકે, તો એ તમારા ઘરમાં મશાની શિકોતર ના બેસે, કારણ કે ઘરની બહાર એની જગ્યા હોય. મશાની મેડી અલગ ને શિકોતર અલગ, બરાબર? તમને જેને કહેવા પ્રમાણે બેસાડી હોય, પણ તમારી પેઢીની શિકોતર તરીકે તમારે તમારા ઘરમાં બેસાડવાની,
હવે.
પેઢીના જ બેસાડી છે.
બરાબર? એટલે એક વખત વધારીને શિકોતરને બી પાછળ લેજે, બરાબર?
મમ્મીને માળી માળી પેલા હાજરી આવતી, અત્યારે બંધ છે, ખબર નહીં ક્યાંથી છે, કોણ છે. માળી આ ગોગા મહારાજ મસાણી મેલડીનો અમાર નરસા કરીને ધામ છે. આ રસ્તો બતાવ્યો તો પછી અઠવાડિયા પછી દુઃખ વધી ગયું. દીવો કરીને નિવત ચાલુ કર્યું હતું.
જો તમને કોઈ બતાવ્યો હોય રસ્તો, બરાબર? પણ તમે એ જે પણ કંઈક ચોકીવાળા દેવ છે એનું સમાધાન કર્યું કોઈ દિવસ?
ના, ચોકીવાર નહીં કરી.
ચોકીવાળાનું કર્યું નથી. હજુ ચોકીના દેવી દેવતા ત્યાં જ ઊભા છે, અને જ્યાર લગીને એ ઊભા હોય ત્યાર લગીને તમારા ઘરમાં સારું કોણ કરવા દે? ના કરવા દે ને. એટલા માટે ચોકીવાળા દેવનું સમાધાન કરજો.
માતાજી હાજરી આવે ને એટલે ઘડીમાં મહાકાળી બોલું છું, આ બોલું છું, ફલાણી બોલું છું, એટલે હાજરીમાં ખબર પડતી નહીં મારી.
કઈ સાચું પડતું નથી માતાજી, નથી જૂઠું જ બોલે છે, એકદમ જૂઠું જ પડે, સાચું પડતું નથી. હવે પેલા પેલા શરૂ શરૂમાં આવતી તે સાચું જ માનતો હતો, દેવ તરીકે માનતો હતો.
પહેલા દેવી દેવતાના સમાધાન કરો. જ્યાર લગીને દેવી દેવતાના સમાધાન નહીં કરો ત્યાર લગીને કોઈ માતા કે કોઈ ભગવાન કે કોઈ તમને બચાવવા નહીં આવે. અને પહેલા તો ભક્તિ હોવી જોઈએ. એવી ભક્તિ કરો ને ત્યાર કદાચ કોઈ દેવી તમારા શરીરમાં આવીને કોઈ બોલતી હોય.
ભક્તિ મારી ભક્તિ મારી લગભગ પંદર વીસ વર્ષથી, પચીસ વર્ષથી ચાલુ જ છે, પણ આ દેવની આરતીમાં ખબર પડતી નહીં મારી.
પછી પછી ચાલુ છે મારે.
મેં તને શું કહું, ચોકીવાળા દેવનું સમાધાન કર, બરાબર?
હા હા
બીજું કે તમારા દેવી દેવતા જે છે, હવે તમારા ઘરમાં એક થઈને આશાપુરા માતાની ભક્તિ ચાલુ કરો.
હા,
બીજું બધું ભૂલી જાઓ કે આજ લગીને શું થયું શું નહીં, બરાબર?
બરાબર.
પણ હવેથી નવી શરૂઆત કરો.
માડી પૂર્વજ આવ્યો છું, આ દીકરાનો દાદો બોલું છું. મારી ભક્તિમાં શું ખોટ વાગી છે? મારા ગુરુ છે, ભક્તિમાં ખોટ શું વાગી છે? આ પૂર્વજ છે, સત્પુરુષ છું.
મારા બેડામાં અત્યાર સુધી હાજરીનું રહસ્ય કઈ કીધું નથી માડી. જો માડી આ માતા રસ્તો બતાવી દે હાજરી, તો માતાનું ધરતી પર કળિયુગમાં નામ થાય. સતપુરુષ છું. અજીતસિંહ બાપુભાઈ, અજીતસિંહ તીતાભાઈ મારા ગુરુ ભૂલ્યા પડ્યા છે. જો બધી માતાઓ માતા બે હાથ જોડું નમ્ર વિનંતી કરું છું મારી, આ તો પરિવાર તો ગોળો ઘેરો થઈ ગયો છે, દેવ દુઃખનો રસ્તો મળતો નથી.
હારે એક કામ કર, શાંત થઈ જા.
જો મારી મારે હું રમતી રમતા જઈ બોલું છું મારી, અને મારા બેડામાં માં જોગણી છે. જો મારી જોગણી હાચી હોય તો મારી તારા તારા મારી આવતી હોય તો જોગણીનો ઇતિહાસમાં થાય મારી.
હાજે એક કામ કર, શાંત થઈ જા, ચાલ. તારું સમાધાન કરાવું ને તારું.
મારી મારી તમારી વાત બે હાથ જોડું, ત્રીજું મસ્તક જોડું છું મારી. એક સાતો દેવનો ન્યાય બતાવો મારી. બાકી આ તો પરિવાર તો ગોળો ગેલો છે, મગજ જતો રહ્યું છે, દેવનું કઈ ખબર પડતો નથી, પૈસો ટકો જતો રહ્યો છે મારી. જમીનનો દોષ હોય તો જમીન કાલે છોડવા તૈયાર છું, ગમે તે કહો મારી. બાકી માતાઓ તો ઘણી છે, મસાણી બોલે હે મહાકાળી બોલે છે હજુ. એ મહાકાળી આવી કઈથી મારી? આશાપુરી આ પરિવારે મારી જેટલી ભક્તિ કરી છે મારી, છે એમના ગુરુની, ગુરુ નથી ચાલે, મારા ગુરુથી ગુરુનું જ્ઞાન મળ્યું છે ત્યારથી તો ભક્તિ ચાલુ કરી છે મારી. ભક્તિમાં કોઈ ખોટ નથી મારી, એટલી ભક્તિ કરી છે, મારા રોમનું નામ એટલું લીધું છે. આ હિંમતસિંહ કેટલી ભક્તિ કરી છે, આટલો પરિવાર બેઠો છે ને, આ સોગન ખાઈને મારા ચામુંડાની સોગન ખાઈને બોલું છું, હિંમતસિંહ એના ભક્તિ રામાયણ ગોઠવી છે, એના જેવું કોઈ ઓછી નથી મારી. એટલી ભક્તિ થઈ ગઈ છે ઘરમાં. તો મારી જમીનનો દોષ છે, શું દોષ છે, ભક્તિનું શું દુઃખ છે, ગયા જન્મનું શું છે, મારી ઇતિહાસ ખોલ મારી. બાકી માતા તો પૂજી પૂજીને થાક્યા છે મારી. બાકી બાકી તો માતા મારી જોડે એવી છે ને, મસોણી શીખોતેર ફલોણી ઢેકણી માતા છે મારા, એને નાહવું પડે મારી. બધી માતાઓ ડરતી હોય ને મારી જોડે બેડામાં એક માતા એવી છે ને
તું આટલી સતવારી હોય તો તું બતાવી દે ને. તું આટલી જબરી હોય, મહાકાળી બોલતી હોય કે પછી મશાણી હોય તો તું બતાવીને તારા ઘરમાં દુઃખ કેમ છે? મારા પાસે આવવાની જરૂર શું પડે તને? તું એટલી જબરી માતા તારા ઘરે બેઠી હોય તો મારા જેવી મશાણી મેલડી પાસે આવવાની તને શું જરૂર પડી?
મારી. એક કહેવત છે મારી કે દેવ દેવની રસ્તે જરૂર પડે, માણસ માણસની જરૂર પડે. એવી રીતે મારા તારા ચરણે આવી છું માતા. મારા તો મગજ ચાલતું નથી મારી, ચોકીઓ મારેલી છે, તમારી વાત માનું છું મારી. દેવ દેવની જરૂર પડે, માણસ માણસની જરૂર પડે, અત્યારે કોની જરૂર નથી મારી.
દેવ દેવની જરૂર પડે ને, એટલા માટે કહું છું કે જો તારો ન્યાય કરાવવાનો હોય ને તો એકદમ શાંત થઈ જા, તો તારો ન્યાય થશે.
પડે મારી.
ને જેટલું ખોલાવશે, જેટલું વધારશે, એટલા તું દુખી થઈશ. કારણ કે તમે પેલા જાણો ને કે ઓળખો ને સમજો ને, તેનું સમાધાન કરવું પડે. હવે એ સમાધાન કરવા માટે તમારા ઘરમાં બધા હાથે હોવા જોઈએ.
જય મારી સો.
પેલા ઓળખો, દેવને ઓળખો, દેવી દેવતાને ઓળખો, ઓળખવું પડે, સમજવું પડે કે આ દુઃખ કેમ આવે છે. કારણ કે તમે કંઈક ભૂલ કરતા હોય, તમારા ઘરમાં, તમારા ઘરની બહાર એવા ચોકીવાળા દેવ ઊભા હોય, એ ન્યાયવાળા, હકવાળા, હજુ એને કોઈ દિવસ એનો હક ના ગયો હોય, હજુ હજુ એ જ જેની ચોકી મારી હોય ને એ દેવી દેવતા જો હાલ બહાર ઊભા હોય અને એ દેવી દેવતાને તમારા દેવી દેવતાના ઝઘડા થતા હોય, તો ત્યાં લગીને તમને બોલવા કોણ દે?
સાચી વાત. હા,
એ દેવી દેવતા ના બોલવા દે, એ દેવી દેવતા ફળવા ના દે કોઈનું બોલેલું.
હવે મારી એવું મારે એવું થાય છે.
સાચી વાત છે.
ધીમે ધીમે શરૂઆત કરજો, કારણ કે આમાં તો શરૂઆત કરવું પડે ધીમે ધીમે.
બરોબર,
કારણ કે એક હમ તો તમે ઇતિહાસ ખોલાવો મારા પાસે આવીને, પણ તમારી અંદર કરવાની ક્ષમતા ના હોય તો તમે શું કરી શકો?
ના
સાચી વાત મારી.
ના ના
એટલે ધીમે ધીમે શરૂઆત કરો. ચૈત્રી નવરાત્રી આવે ને,
હા.
હા,
એટલે આશાપુરાની ભક્તિ ચાલુ કરશો ને એટલે ધીમે ધીમે તમારું મગજ ખુલશે. પણ એને માટે ગોગા મહારાજની ભક્તિ ચાલુ કરજો.
બરાબર.
અને જ્યારે આવો ત્યારે એવું કે તમારું ઘર અથવા કોઈ તમારા વડીલોનું ઘર હોય, અથવા કોઈ વેચી નાખ્યું હોય, અથવા કોઈ લીધું હોય વેચાણે, એની તપાસ કરીને આવજો.